મિત્રો, જય કિસાન, જય જવાન. મિત્રો, મારું ગામ ઢોકલિયા, તાલુકો પડધરી, જીલ્લો રાજકોટ ને મારું નામ અશ્વિનભાઈ છે. મિત્રો, હું પ્રાકૃતિક ખેતી કરું છું. તો અમારા પ્રાકૃતિક ઘઉં ઊભા. પાળિયાદ મિટિંગમાં ગયો તો સુભાષ પાલેકરજીની સાળંગપુર બે મિટિંગ એટેન્ડ કરી છે. એ પ્રાકૃતિક ખેતી કરવાનું મેં ચાલુ કર્યું છે. મિત્રો, આ જીવામૃત એક એકરમાં એક બેરલ આપવાનું હોય, એના બદલે હું આ એક એકરમાં ચાર બેરલ આપી દઉં. બે એકર હે બેને બીજા બે એકર, બીજા ચાર બેરલ જો આઘ પડ્યા ચાર, અહીંયા કુલ પાંચ વીઘાના મારે આ ઘઉં છે. એની અંદર હું દર પાણે આઠ બેરલ આપી દઉં. આપને ખબર છે કે ડીએપી કે યુરિયા વગર કાંઈ થતું નહીં, બધા એમ કહેતા, તો છતાંય હિંમત કરી અને મેં પ્રયત્ન કર્યો. બે વર્ષ ઓલરેડી મારે થઈ ગયા, પણ સરસ મને સફળતા મળી છે. અને બીજું કે મિટિંગમાંથી આવ્યા પછી મેં સંકલ્પ કર્યો હતો કે હું ઝેરમુક્ત ખેતી કરીશ, હું ચોખ્ખું ખાઈશ અને બીજાને ચોખ્ખું ખવડાવીશ. મિત્રો, આપણે ખેડૂત ઘણી બધી મોટી ખેતી કરતા હોય, પણ છતાંય આપણે પણ ઝેરવાળું ખાઈએ. તો આ જો હું ખેડૂત છું અને બે વર્ષનો મારો જબરજસ્ત પ્રયત્ન છે. આની અંદર જો કેડે કેડે મારે ઘઉં ઊભા, જો આ મારી કેડ છે, આ ઘઉં ઊભા, જરાય ઘઉં નબળા નથી. આની અંદર મેં દોઢસો લીટર ખાટી છાશ, દોઢસો લીટર ગૌમૂત્ર, ગાયનું છાણ, ચણાનો લોટ, આનાથી જ મેં આખે આખી ખેતી કરી છે. અને પાયામાં મેં ગાયના છાણનું ઘન ઘન જીવામૃત બનાવી અને પાયામાં દોથા મોઢે મેં નાખ્યું હતું. બાકી ડીએપી યુરિયા આમાં મેં નાખેલું નથી, પણ છતાંય જો આ સરસ મજાના મારે ઘઉં થયા છે. મિત્રો, અત્યારે આપને ખબર છે કે અત્યારે એટલી બધી બીમારી ફાટી નીકળી છે, કેન્સર, હાર્ટ એટેક નાના છોકરાઓને આવી જાય, બરાબર. આપણે એવું ધ્યાન રાખતા હોય કે છોકરો મોટો થાય, કોલેજ કરે, એન્જિન એન્જિનિયર બને, ડૉક્ટર બને, આવું બધાય મા બાપને આવું થતું હોય. પણ મારો દીકરો સો વર્ષ જીવે અને તંદુરસ્ત બને, બરાબર. આવું આપણે ઓછી ઓછી એની આપણે ઘેર લઈ, તો એના માટે આપણે ખબર છે કે આટલા બધા રોગ થવાનું કારણ જ આપણે એક જ ખબર છે કે ખાવા પીવાથી જ થાય. તો આપણો મુખ્ય ખોરાક શું આવે કે દૂધ, પછી તેલ, શાકભાજી અને આ ઘઉં કે ચોખા આપણે જે ખાઈએ, આ મુખ્ય આપણો આ ખોરાક છે. આપ એ જ આપણને ખબર, એ જ બધો દવાવાળો ને ખાતરવાળો આવે, આના લીધે જ આપણે આટલા બધા બીમાર પડ્યા છે. પણ આની અંદર મેં ગાયનું છાણ જબરજસ્ત વાપર્યું છે, બરાબર. દર પાણે આઠ બેરલ આપી દઉં, નકર કાયદેસર પાંચ વીઘામાં બે બેરલ આપો. આની અંદર મેં ત્રણ ડબ્બા ગોળના નાખ્યા. ગોળની તાકાતની આપને બધાને ખબર જ છે કે આપણા બાપ દાદા પહેલાં ગોળ ઝાઝો ખાતા અને એટલા તંદુરસ્ત હતા, હો હો વર્ષ જીવતા. તો આપણે અત્યારે નાની સાઈમાં કાંઈ એટલા બધા ગોળ ખાતા નથી. તો આ જમીનને પણ ગોળની તાકાતની ખબર છે કે ગોળ જમીનમાં મેં ડીએપી નથી નાખ્યું, જો ગોળ નાખેલો હોય ને એટલે આ આ વનસ્પતિની અંદર પણ ગોળની તાકાત દેખાય. તો આપણે ગોળ ન ખાતા હોય તો આ ગોળવાળું પાણી આમાં ગયું છે, એમાંથી આ ઘઉંની ડુંડીમાં આવશે અને ડુંડીમાંથી દાણામાં આવશે અને એ દાણો આપણે ખાઈશું તો ગોળનો પ્રભાવ પણ આપણી ઉપર થશે. અને બીજું કે ગૌમૂત્ર અને ગાયનું છાણ, આપણને ખબર કે ગૌમૂત્ર કેટલું પવિત્ર છે કે કેન્સરની દવામાં પણ આપણે ગૌમૂત્રનો યુઝ કરીએ અને ક્યાંય જગ્યા અપવિત્ર હોય તો એની અંદર પણ આપણે ગૌમૂત્રનો છંટકાવ કરીએ અને નિયમિત માણસ ગૌમૂત્રનો અર્ક એક ચમચી પીએ તો માણસ બીમાર નથી પડતો, આપણને ખબર છે. અને બીજું કે ગાયનું છાણ, ગાયનું છાણની પણ આપણે લગભગને ખબર છે, મેં તો મિટિંગમાંથી સાંભળ્યું છે કે ગાયના છાણમાં લક્ષ્મીજીનો વાસ છે, એટલે ગાયનું છાણ પવિત્ર. કે માણસ મરી જાય ત્યારે આપણે ખરે ગાયના છાણથી લીપીને પછી એને હુરે ત્યારે જ એને દેહ શુદ્ધિ થાય, બરાબર. ત્યારે જ એને અગ્નિ સંસ્કારમાં આપણે લઈ જઈએ. એટલે ખરેખર ગાયની આટલી પવિત્રતા છે. જો આ આખું ખેતર મેં ગાયના છાણથી, ગૌમૂત્રથી અને છાશથી એનાથી જ મેં આખે આખા ઘઉં પકવેલા. જો આ કમ્પ્લીટલી મારે પાંચ વીઘાના ઘઉં છે. એટલે આપણે ખેડૂત મિત્રો આપણે પણ થોડું થોડું આવું કરતા જાય. આપણે જો ખેડૂત જો ચોખ્ખું નહીં ખાય તો આપણે ખેતી કરી શકીને એવા આપણે નહીં રાખીએ. આપણે ભલે પચીસ પચાસ વીઘા જમીન ન હોય તો કાંઈ નહીં, પણ પંદર વીઘા હોય ને તો એક વીઘામાં જ આપણે કરી. મેં એક જ ઝટકે આ પાંચ વીઘામાં મેં સંકલ્પ કર્યો હતો પાડીથી મિટિંગમાં આવ્યા પછી કે હું ઝેરમુક્ત ખેતી કરીશ. જો મારે મસ્ત ઘઉં છે, ધરતી મા ઉપર પ્રેમ રાખી અને ભગવાન ઉપર વિશ્વાસ રાખી એટલે ખરેખર આપણે થાય છે. દિલથી ખેતી કરશું ને એટલે ધરતીમાં આપણને આપશે જ, કારણ કે એક દાણામાંથી ચારસો દાણા ધરતીમાં જ આપણને આપણે આપે છે અને આપણે ધરતીમાંના દીકરા છે, તો તેથી જ આપણે ધરતીને ચોખ્ખી અને પવિત્ર રાખવાનો પણ આપણે પ્રયત્ન કરશું. મિત્રો જો મારે આ પાંચ વીઘાના ઘઉં છે એમાંથી મારે દોઢસો મણ જેટલા વેચાવ થાય અને આમાં મારે મગફળી હતી એનું પણ મારે તેલ હજી છે, કોઈને જોતું હોય તો કહીજો. પ્યોર આ ગાયના છાણથી જ અને ગૌમૂત્રથી અને છાશથી અને ગોળથી આ બનાવેલા છે. આની અંદર મેં ત્રણ ડબ્બા ઓલરેડી ગોળ પાઈ દીધો છે, પણ ગોળની તાકાતની આપણે બધાને ખબર છે. મિત્રો જેને કોઈને જોતું હોય તો મને કોન્ટેક નંબર કરજો. મારું ગામ ઢોકલિયા, તાલુકો પડધરી, જીલ્લો રાજકોટ. મારું નામ અશ્વિનભાઈ છે. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું સાત સત્તાણું જીરો ઓગણચાલીસ જીરો પાંચ. જય જવાન, જય કિસાન.